નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને આજના કાર્યક્રમમાં શું છે ખાસ, તો આજે વાત કરવાની છે આઈસીસી રેન્કિંગ વિશે. હાલમાં જ્યારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ટેસ્ટ મેચની જે સિરીઝ રમાઈ હતી અને હજુ એ સિરીઝ ચાલુ છે, પરંતુ આજે એ સમજવાનું છે કે ટીમ ઇન્ડિયાની આઈસીસી રેન્કિંગમાં એક સારું સ્થાન હોવું એ કેટલું મહત્વનું છે, કયા એવા પેરામીટર્સ છે કે જેનાથી આ રેન્કિંગ નક્કી થાય છે, તેની પ્રક્રિયાઓ શું હોય છે, ટીમના જે પરફોર્મન્સની અસર શું પડે છે, ટીમનો સ્થાન ઉપરાંત ખેલાડીઓનું જે સ્થાન હોય છે, મતલબ તેમનું જે વ્યક્તિગત સ્થાન હોય છે, વ્યક્તિગત એક આઈસીસી રેન્કિંગ, જેમ કે બુમરાહ છે, કોહલી છે, યશસ્વી છે, આ ખેલાડીઓ હાલમાં કયા ક્રમે છે એના વિશે થોડી વિસ્તૃત આજે ચર્ચા કરીશું. અને અત્યારે જે રીતે ઓસ્ટ્રેલિયા સામે આપણી ટેસ્ટ સિરીઝ છે, એ જ રીતે ન્યૂઝીલેન્ડની ઇંગ્લેન્ડ સામે રમાઈ રહી છે, સાઉથ આફ્રિકા શ્રીલંકા સામે ટેસ્ટ મેચો રમી રહી છે. એટલે જ્યારે ચારેય બાજુ આ ટેસ્ટ મેચોનો માહોલ ચાલી રહ્યો હોય ત્યારે જે ટીમની હાર જીત થાય એ જે પરિણામો છે એ પરિણામો વર્લ્ડ રેન્કિંગમાં કેટલી હદે શું અસર જન્માવે તેના વિશે પણ વાત કરવી ચોક્કસ જરૂરી છે. એટલે આ રસપ્રદ વિષય સાથે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ચારે તરફ ટેસ્ટ મેચોનો માહોલ ચાલી રહ્યો છે અને ખેલાડીઓના દેખાવની અસર ટીમના આઈસીસી રેન્કિંગમાં જોવા મળે એ સ્વાભાવિક છે. જસપ્રીત બુમરાહનો સૂરજ અત્યારે મધ્યાહને છે. વિશ્વ ફલક પર મોટા ભાગના બેટર્સને જો ખોફ હોય તો એકમાત્ર બુમરાહનો છે. બુમરાહે પોતાની કેપ્ટનશીપમાં પ્રથમ દાવમાં 5 અને બીજા દાવમાં 3 વિકેટો લઈને ઓસ્ટ્રેલિયાને પર્થમાં પરાજિત કરવામાં પોતાનો સિંહ ફાળો આપ્યો છે. અને ઇવન ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટરે પણ તેની નોંધ લીધી. જ્યારે ભારતીય ખેલાડીઓને જમવા બોલાવ્યા ત્યારે તેનો ઉલ્લેખ કરી તેના એક્શનની પ્રશંસા કરી હતી. હવે તે આઈસીસી રેન્કિંગમાં નંબર 1 બની ગયો છે અને સાઉથ આફ્રિકાના રબાડાને બીજા ક્રમે ધકેલી દીધો છે. હજુ તો આ 4 ટેસ્ટ મેચો બાકી છે, ત્યારે ખેલાડી સફળતાના કયા નવા શિખરો સર કરશે તે સમય બતાવશે. બેટિંગમાં યશસ્વી જયસ્વાલ ઓસ્ટ્રેલિયા માટે માથાનો દુખાવો બની ગયો છે. સ્ટાર્ક હોય કે કમિન્સ, છગ્ગા મારવામાં કોઈને પણ નિરાશ કરતો નથી. યશસ્વી અત્યારે વધુ 2 સ્થાનોનો ફાયદો કરતા વર્લ્ડ નંબર 2 પર પહોંચી ગયો છે. ઋષભ પંત પોતાનો છઠ્ઠો નંબર યથાવત રાખવામાં સફળ થયો છે, જ્યારે વિરાટ કોહલીએ સદી ફટકારી 13 સ્થાનનો ફાયદો મેળવીને હવે 13મા ક્રમે પહોંચી ગયો છે.
તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલો જ સવાલ અશોકભાઈ એ કે આઈસીસી રેન્કિંગ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. હવે ટીમ ઇન્ડિયા માટે આ રેન્કિંગ એટલું મહત્વનું અને કયા પેરામીટર્સથી આ રેન્કિંગ નક્કી થાય છે?
સી, દરેકે દરેક ફોર્મેટ્સની અંદર, એટલે કે ટેસ્ટ મેચ હોય, વન ડે હોય અને ટી20 હોય, આ ત્રણે ત્રણ ફોર્મેટ્સની અંદર ત્રણ જાતના રેન્કિંગ હોય. એક બેટર્સ રેન્કિંગ હોય, એક બોલર્સ રેન્કિંગ હોય અને એક ઓલરાઉન્ડર રેન્કિંગ્સ હોય. અત્યારે ટેસ્ટ મેચની બોલબાલા છે. પેલામાં તો બંનેમાં આપણે નંબર 1 છીએ જ. વન ડે અને ટી20માં ભારત ઓવરઓલ ઇન્ડિયાની જે સ્ટેટસ છે આઈસીસી રેન્કિંગમાં એ નંબર 1 પર છે અને ટેસ્ટ મેચની અંદર we are number 2, Australia number 1 પર છે. તો આ રીતે તમે તમારું જે રેન્કિંગ છે એ નક્કી થાય. પહેલી વસ્તુ, ડ્યુરિંગ that period, કે આની પહેલાં જ્યારે આઈસીસી રેન્કિંગ બહાર પડ્યું અને પછી એ જે સમયગાળામાં રમાયેલી ટેસ્ટ મેચો અથવા રમાયેલી વન ડે અથવા રમાયેલી ટી20માં ખેલાડીઓએ કરેલા પરફોર્મન્સના આધારે પોઈન્ટ્સ આપવામાં આવે છે અને એ પોઈન્ટ્સને કોન્સોલિડેટ કરીને એની અંદર રેન્કિંગ આપવામાં આવે છે. તો આ પ્રમાણે જોવા જઈએ તો જે રીતે રિસન્ટ પાસ્ટમાં જે પર્થની પહેલી ટેસ્ટ મેચ ભારત જીત્યું અને એવું ખતરનાક રીતે જીત્યું, એટલા મોટા માર્જિનથી જીત્યું, એટલું સારી રીતે જીત્યું, ખેલાડીઓનો પરફોર્મન્સ સારો જોવા મળ્યો, આ તો બધી વાત બની, પણ એનાથી ફાયદો શું થયો? તો ખેલાડીઓ રેન્કિંગમાં જબરજસ્ત પ્રદર્શન એમનું જોવા મળ્યું. એની સાથે સાથે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર ભારત નંબર 1 પર આવી ગયો અત્યારે. તો જેવો તમારો પરફોર્મન્સ, આ પરફોર્મન્સની પારાશીસી છે, it's like ત્યાં જે થાય છે અહીંયા બતાવે છે એ પ્રકારની આખી એ છે. એટલે ઓવરઓલ એ ડ્યુરિંગ that period રમાતી કમ્પ્લીટ થયેલી ટેસ્ટ મેચો, કારણ કે એવું બી બને કે એની જે કટ ઓફ ડેટ હોય તે વખતે ટેસ્ટ મેચ ચાલુ પણ હોય, તો એ જે ટેસ્ટ મેચો રમાય એમાંથી ખેલાડીઓના પરફોર્મન્સ ઉપરથી એમાં નક્કી કરવામાં આવે કયો ખેલાડી પહેલો છે, બીજો છે, ત્રીજો છે. મોટાભાગે જે ટસલ હોય એ ફર્સ્ટ કોણ છે, બીજો કોણ છે, ત્રીજો કોણ છે એની વધારે હોય, ટોપ 10માં કોણ છે, ટોપ 5માં કોણ છે. તો આ બધી બાબતોની આખી એ થતી હોય કે તમે ટેસ્ટ મેચ માટે પ્રદર્શન કર્યું. અત્યારે ટેસ્ટ મેચ છે એટલા માટે. હવે તમે જેમ કહ્યું એ પ્રમાણે કે ત્રણ જગ્યાએ અત્યારે 3 દુ 6 ટેસ્ટ મેચ રમતા દેશો અત્યારે એકબીજાની સાથે ટકરાઈ રહ્યા છે. કોઈક ને કોઈક જગ્યાએ એમની ટેસ્ટ મેચ ચાલી રહી છે. કોઈ બોલર સારું પરફોર્મન્સ કરશે તો નેક્સ્ટ રેન્કિંગમાં આપણે બેસીશું તો જસપ્રીત બુમરાહ બીજા ક્રમે જતો રહે એવું પણ બને. રબાડા નંબર 1 પર હતો પહેલાં, પણ જસપ્રીત બુમરાહે જે રીતે વિકેટો લીધી, 8 વિકેટ 9 વિકેટ લીધી, તો suddenly he has become number 1. તો આ જે છે ઘટના બિલકુલ આની ઉપર આધારિત છે કે તમે ટેસ્ટ મેચમાં કેવું પ્રદર્શન કરો. આનાથી બે વસ્તુ સેટિસ્ફેક્શન તમારું એ થાય કે team can be satisfied. Team એવી રીતે સેટિસ્ફાઈડ થાય કે મારા કેટલા ખેલાડીઓ ટોપ 10માં છે.
તો ટીમ મેનેજમેન્ટ એમ વિચારે કે મારા ત્રણ ખેલાડીઓ બેટર્સમાં છે, ત્રણ ખેલાડીઓ બોલર્સમાં છે, બે ઓલરાઉન્ડરમાં છે, I think my team is good. તો અહીંયા આગળ સીધે સીધી વાત એને તમારા પરફોર્મન્સ સાથે લિંક કરવામાં આવે છે. એ પરફોર્મન્સને કોન્સોલિડેટ કરીને તમારી ટીમને નંબર 1 કે નંબર 2 એ ક્રમ મળે છે. એટલે આ એ બહુ જ એક ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે અને આ જ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસથી દરેકે દરેક વખતે આઈસીસી ટેસ્ટ રેન્કિંગની સાથે સાથે ટીમ કેટલું સારું કરે એ પણ પ્રસ્થાપિત કરવાની કોશિશ થતી હોય.
બિલકુલ, પર્થમાં જે પ્રથમ ટેસ્ટ રમાઈ અને જે પ્રકારનું ટીમ ઇન્ડિયાનું પરફોર્મન્સ રહ્યું, એક પ્રકારે આપણે નસીબદાર પણ રહ્યા. હવે આ જીત જે આપણને મળી છે, એ જીત મળતાની સાથે જ ઘણા બધા સમીકરણો બદલાઈ ગયા એમ કહી શકીએ.
સી, તમે એક છે વિજય મેળવવાનો, નેરો માર્જિનથી વિજય મેળવો કે ભાઈ ચલો 2, 4, 5 રનથી તમે વિજય મેળવ્યો અથવા તો એકાદ વિકેટથી મેળવ્યો. So that doesn't give you full points. એના જે પોઈન્ટ્સ આખી તમે કઈ રીતે મેચ જીત્યા છો. બીજું, ધારો કે મોટા માર્જિનની મેચ જીતવાની હોય તો એના માટે તમારે ખેલાડીઓના પરફોર્મન્સ ઉપર આધાર રાખવો પડે. યશસ્વી જયસ્વાલે 160+ run બનાવ્યા એ એટલા માટે અત્યારે આપણને વિજય મળ્યો. જસપ્રીત બુમરાહે 8-9 વિકેટો લીધી એટલે આપણને વિજય મળ્યો. કેએલ રાહુલ અને યશસ્વીએ 201 રનની પાર્ટનરશીપ મળી એટલે આ વિજય મળ્યો. બુમરાહની સાથે બાકીના ખેલાડીઓએ સારું પ્રદર્શન કર્યું એટલે આપણને વિજય મળ્યો. આ દરેકે દરેક ફેક્ટરમાં જે કોઈ ધારો કે 160 પ્લસનો સ્કોર કર્યો યશસ્વી જયસ્વાલે, તો he immediately has gone to number 2 now. એટલે આ જે વસ્તુ છે, નંબર 2 એ ગયા, જસપ્રીત બુમરાહે જબરદસ્ત પ્રદર્શન, નંબર 1 પર એ ગયા. તો આ જે વસ્તુ છે, રિષભ પંતની એ થયું, Virat Kohli, he has hit a century, he has cleared 13 places અને અત્યારે 12મા કે 13મા ક્રમે આવી ગયો. તો આ જે પરિસ્થિતિ છે એ ત્યારે થાય કે જ્યારે તમે મોટા માર્જિનથી જીત મેળવો. નાના માર્જિનથી અથવા જલ્દી ઓલ આઉટ થઈ ગયા તો એટલું તમારા પોઈન્ટ્સ જે એક્યુમ્યુલેટ થાય, કોન્સોલિડેટ થાય, ના થઈ શકે. સો મોટા વિજયથી એક વસ્તુ એ નક્કી થાય. બીજું, તમારી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર જે રેન્કિંગ છે એની અંદર પણ એનો એ પડે. આ એક ટેસ્ટ મેચથી જસપ્રીત બુમરાહ નંબર 1 થઈ ગયો, યશસ્વી જયસ્વાલ નંબર 2 થઈ ગયો બેટિંગમાં, રિષભ પંત છઠ્ઠા ક્રમે આવી ગયો, વિરાટ કોહલી જે 22-23 પોઈન્ટે જતો રહ્યો અત્યારે 13 ઉપર આવી ગયો. તો આ દરેકે દરેક પરિસ્થિતિ ભારત માટે એક પોઝિટિવ સાઇન બતાવે છે કે ભારતના ત્રણ ખેલાડીઓ આજે ટોપ 10ની અંદર તમને જોવા મળે છે. બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર તમે જુઓ તો અશ્વિન પણ તમને ત્યાં જોવા મળે છે, રવિન્દ્ર જાડેજા પણ તમને ત્યાં જોવા મળે છે અને નંબર 1 પર જસપ્રીત બુમરાહ છે એ પણ તમને જોવા મળે છે. સો કહેવાનો મતલબ એ કે ત્રણે ત્રણ રેન્કિંગમાં, batters ranking, bowlers ranking and allrounder ranking, ઓલરાઉન્ડરમાં જાડેજા અને અશ્વિન નંબર 1 and 2 છે. તો આ બધા ખેલાડીઓ તમને જોવા મળે છે. That means that તમારી ટેસ્ટ મેચ રમતી ટીમના ઇન્ગ્રેડિયન્ટ્સ જે છે એ ઇન્ગ્રેડિયન્ટ્સ એટલા મજબૂત છે કે they are placed in top 10.
એટલે આ એક પરિભાષા, આ એક જ મેચના રમવાથી આટલી બધી વસ્તુઓ ફેરફાર થઈ ગયો. બુમરાહનો જુઓ તમે કે યશસ્વીનો જુઓ કે વિરાટ કોહલીનો જુઓ, રિષભ પંતનો જુઓ, રોહિત શર્માનો જુઓ. ખેર, Rohit Sharma will be joining now. તો આ બધા ખેલાડીઓનો તમને પરફોર્મન્સના આધારે એ જોવા મળ્યું અને એની સાથે સાથે ટીમને બેનિફિટ થયો કે આટલા પોઈન્ટ્સ મેળવવામાં એ સફળ થઈ, because one victory is consolidating lot of points. A points મેળવવામાં ભારત સફળ થયું.
બિલકુલ, અને આપણે બુમરાહની વાત કરીએ, જસપ્રીત બુમરાહ એટલે વિશ્વનો all time great fast bowler એક પ્રકારે આપણે કહી શકીએ કે જે રીતનું એનું પરફોર્મન્સ રહ્યું છે તમામ ફોર્મેટની આપણે જો વાત કરીએ તો એક અનપ્લેએબલ શબ્દ વપરાવા લાગ્યો છે બુમરાહ માટે હવે.
નહીં, બિલકુલ તમારે એને એ કેટેગરીમાં મૂકવો જ પડે, because he has got a special quality. ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટર સાથે જ્યારે ભારતીય ટીમની મિટિંગ હતી ત્યારે પણ એણે બહુ વખાણ કર્યા અને એને કહ્યું કે ભાઈ, તારી એક્શન બહુ જોરદાર છે. So there are certain bowlers who's got some typical type of bowling action, is bowling differently. Lasith Malinga હતો, મલિંગાની સ્ટાઇલ જે હતી, પછી જસપ્રીત બુમરાહની સ્ટાઇલ છે. આ બધા એક અલગ એંગલથી બોલિંગ કરે છે, અલગ સ્ટાઇલથી બોલિંગ કરે છે. નોર્મલ તમે રાઉન્ડ the hand ફેરવીને બોલિંગ કરતા હો, આ સાઈડ એંગલથી આવે છે બોલ. તો એના કેટલા પેરામીટર્સ હોય અને એ કેટલા પેરામીટર્સથી બેટ્સમેન માટે ખતરનાક બની શકે. એ wide of the crease ball નાખે છે અને બોલ સ્ટમ્પ ઉપર પડીને બહાર જાય છે વિથ અ ગ્રેટ સ્પીડ. એ જે એને એંગલ મળે છે, એ એંગલ બનાવવામાં Bumrah has been very successful. એટલા માટે એના યોર્કર જે લેથલ કહેવામાં આવે છે, અનપ્લેએબલ. એ તમારા બૂટના અંગૂઠા ઉપર એ બોલ વાગે તો તમારો અંગૂઠો કચડી નાખે એવી જબરજસ્ત એની સ્પીડ હોય છે. Yes, he is unplayable bowler nowadays. અત્યારના ટાઈમની અંદર મને યાદ છે કે વર્ષો પહેલાં જ્યારે વેસ્ટ ઇન્ડિઝની વાત હતી તો વેસ્ટ ઇન્ડિઝના બોલર્સ ખેર ખાં હતા, માઇકલ હોલ્ડિંગ હતા, જોએલ ગાર્નર હતા. આ બધા ખેલાડીઓ કેવા કે એનો એક બોલ તમને કોઈ વાગ્યો એટલે હાડકું તોડી નાખે તમારે. અને તે વખતે તો હેલ્મેટ નહોતી અને એ વખતે રમવાની વાત હતી. એટલે અત્યારના તબક્કે ખેર એ બધી વસ્તુ નથી, પણ જે તમારી પાસે સ્પીડ છે, તમારી પાસે એક્યુરેસી છે, તમે તમારું એની બોલિંગ એટલી સચોટ છે કે મિડલ એન્ડ લેગ એટલે મિડલ એન્ડ લેગ જ પકડી રાખે, પછી એ ત્યાંથી જ બોલ મૂવમેન્ટ થાય. તો આ એક્યુરેસીથી અત્યારે પેટ કમિન્સ છે નંબર 1, 2, 3, 4માં બધા આ બધા સ્ટાર્ક છે, હેઝલવુડ છે, they are good bowlers. અને રબાડા છે જે પહેલાં નંબર 1 પર હતા. Everybody is there, but એ બધા કરતાં એડવાન્ટેજ જોવા જઈએ તો એડવાન્ટેજ જસપ્રીત બુમરાહ વધારે છે, because this man is successful, this man is consistent in all three formats. T20 World કપમાં તમે જુઓ તો જસપ્રીત બુમરાહની ધમાલ હોય, વન ડે વર્લ્ડ કપ જુઓ તો પણ જસપ્રીત બુમરાહની કમાલ હોય, તમે ટેસ્ટ મેચ જુઓ તો પણ જસપ્રીત બુમરાહ તમને જોવા મળે. તો અચ્છા, બીજું, he has played and taken wickets against all countries. All time great કહેવાનું જે તાત્પર્ય એ હોય છે, એનું કારણ એ હોય છે કે he has played under any circumstances.
ડે નાઇટ ટેસ્ટ મેચ એ રમ્યા છે. પછી તમે વ્હાઇટ બોલ ફોર્મેટના તમામે તમામ વિશ્વના દરેક દરેક મેદાનો ઉપર રમ્યા છે. તો ઓલ this અને દરેકે દરેક જગ્યાએ પરફોર્મ કર્યું છે. આ જે એનું પરફોર્મન્સ જોવા મળ્યું તમને, 9 વિકેટો, 8 વિકેટો જેણે લીધી છે in the Perth test match, that was fantastic. જે આપણે ગઈકાલે અમે ચર્ચા કરી કે ભાઈ, જે વિકેટો ઉપર એમની માસ્ટરી હતી, એ વિકેટો ઉપર આપણા બોલરોએ જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું છે. એટલે જસપ્રીત બુમરાહ એટલા માટે ગ્રેટ કહેવાય છે કે એ જ્યારે તમને ખબર હોય તો બેન સ્ટોક્સ જે રીતે આઉટ થયો હતો, એનો વિડીયો હજુ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે કે યોર્કરની અંદર જે બોલ્ડ થયો એ પેલો જેને હતાશ થઈને કહેતો કે યાર, કેવી રીતના બોલિંગ કરે તું એમ, એવો એને એટલી બધી આશ્ચર્ય થાય કે આવું બની જ ના શકે એમ. તો એ જે વસ્તુ છે એ દરેકે દરેક, he was a captain of the team અને એ એવી રીતના ફીલ કરતો હોય તો બાકીના ખેલાડીઓ કેમ ના કરતા હોય? તો I think he is great bowler, એમાં કોઈ બેમત નથી. ઓલ ટાઈમ ગ્રેટ બોલર કહીએ તો પણ એમાં કોઈ અતિશયોક્તિ નથી. અને અત્યારે નંબર 1 પર પહોંચ્યો છે, એની કાબેલિયતથી પહોંચ્યો છે, મહેનતથી પહોંચ્યો છે. આટલું જબરજસ્ત પરફોર્મન્સ કરીને ઓસ્ટ્રેલિયાને એમના ઘર આંગણે આટલે મોટો માર્જિન હરાવવામાં કેપ્ટન તરીકે અને બોલર તરીકે એનો ફાળો જબરજસ્ત રહ્યો છે.
બિલકુલ, તો બુમરાહ પછી આપણે વાત કરીએ યશસ્વી જયસ્વાલની. યશસ્વી જયસ્વાલ જે પ્રકારે મેદાનમાં ઉતરે છે, જે પ્રકારે એ રમે છે, પોતાનું પરફોર્મન્સ બતાવે છે, એનું ભવિષ્ય કેવું જોઈ રહ્યા છો? ગ્રાફથી ઉપર જો જઈ રહ્યો છે, ટેસ્ટ રેન્કિંગ નંબર 1 સુધી પહોંચવામાં, ટેસ્ટ રેન્કિંગમાં એને વધુ સમય નહીં લાગે એવું લાગે છે અત્યારના પરફોર્મન્સને જોતા.
તમે જુઓ, નંબર 2 1 પર છે એ કોણ છે? કેટલી બધી ટેસ્ટ મેચો રમ્યો છે જો રૂટ, ત્યારે નંબર 1 પર છે અને આ 10-12 ટેસ્ટ મેચ રમ્યો છે, now is not number 2. આ તો એક જ સારી ઇનિંગ, નેક્સ્ટ મેચમાં સેન્ચુરી મારશે, will be number 1. તો સવાલ એ છે કે તમે કયા ફોર્મેટમાં રમો છો? આની પહેલાં યશસ્વી જયસ્વાલની તમે જો, સૂર્યકુમાર યાદવને એ લોકો લાયા, વન ડે રમાડી, ટેસ્ટ મેચ રમાડી, નહીં ચાલ્યો, પાછો એને ટી20માં મૂકી દીધો. This man has got that instinct, એનામાં છે કે મારે જો રમવું હશે, મારે લાંબો સમય ક્રિકેટમાં રહેવું હશે તો તમામે તમામ ફોર્મેટમાં રમવું પડશે. બહુ જ અગત્યની વાત છે. બાકી તક મળે ને તમે નીકળી જાઓ ને, આ એ લાંબી રેસનો ઘોડો કે ને એવો છે. He's there to stay. એક કે બે મેચ રમવા માટે નથી. એટલા માટે નથી કે એની જે કન્સિસ્ટન્સી છે, ટી20માં સૌથી વધારે રન એણે બનાવ્યા, આઈપીએલની અંદર સૌથી વધારે રનમાં એનો નંબર લાગ્યો, વનડેની અંદર જુઓ તો એ પણ એવું જોતા. હવે ટેસ્ટ મેચમાં જુઓ તમે તો અત્યાર સુધીમાં આટલી બધી સેન્ચુરી મારી દીધી એણે. 10, 12, 11 ટેસ્ટ મેચ રમ્યો છે, એમાં તો 4-5 સેન્ચુરી થઈ ગઈ એની.
અચ્છા, હવે એનાથી પણ વિશેષ એક અગત્યની વાત જે આ વખતે જોવા મળી, પહેલી ઇનિંગમાં 0 આઉટ થઈ ગયો. ત્યાર પછી એણે વિચાર્યું કે why I am getting out? એટલે એણે એમ થયું કે ભાઈ, મારે શું કરવું જોઈએ? તો એણે તરત જ તરત પોતાની જાતને ટેસ્ટ મેચ ફોર્મેટમાં એડપ્ટ કરી. એણે કહ્યું કે જો ઓફ સ્ટમ્પની બહાર મારે બોલ પડતો હોય ને આ રીતે જતો હોય તો મારે નથી રમવાનો. એને એ નોર્મલ કેસમાં ટી20માં છગ્ગો મારી શકે, એ બોલને છોડવાના હતા. આ છોડવાનું એ શીખ્યો અને એટલા માટે એના જે 161 રન બન્યા, 161 બોલમાં નથી બન્યા, 250 બોલમાં બન્યા છે, તેથી વધારે બન્યા છે. So moral of the story is કે તમે પરિસ્થિતિ પ્રમાણે તમારી જાતને ઢાળીને ટેસ્ટ મેચમાં, કે જેમાં ધૈર્ય એકમાત્ર એનું મુખ્ય લક્ષણ છે, ટેસ્ટ મેચ રમવું હોય તો ધૈર્ય જ જોઈએ, બીજું કંઈ જ નહીં. તમારામાં તાકાત હોવી જોઈએ કે તમે 50 બોલ સુધી એક પણ રન ના બનાવો અને ઊભા રહો. બનેલું છે. ચેતેશ્વર પુજારા ખાતું ખોલવા માટે 49 બોલ લીધા હતા, પણ એ 49 બોલનો ફાયદો શું થયો? એ 49 બોલ ફાસ્ટ બોલર આટલે દૂરથી દોડીને નાખી થાકી જાય સાહેબ. 10 ઓવર 5 ઓવર કરે એટલે થાકી જાય અને ત્યાર પછી એને બેટ્સમેન કોન્સોલિડેટ કરે. The moment the bowler is tired, they will start taking the advantage. તો આ વસ્તુ છે એ ટેસ્ટ મેચની છે. અને એ વખત આ જે પર્ટિક્યુલર એની ઇનિંગ જે મેં પણ જોઈ આખી match, I found that yes, he has got that this thing કે ભાઈ, આ મારે બોલ જવા દેવાનો છે. તો આ એક બહુ અગત્યની બાબત જોવા મળે. અને if he continues in the same style, same style is not getting panic, not excite નથી થવાનું, કંઈ બોલ આવ્યો એટલે હું છગ્ગો માર, ન ચાલશે, આ ફોર્મેટ અલગ છે. તો આ એક વસ્તુ અગત્યની છે. If this is he is doing consistently, તો નંબર વન તો હું માનું છું આ પર્ટિક્યુલર શ્રેણીમાં નંબર વન બની જશે. વિચાર કરો તમે, 10, 11, 12 ટેસ્ટ મેચો રમેલો ખેલાડી અને પેલો 100 ટેસ્ટ મેચ રમેલો ખેલાડી, એ બેની વચ્ચે કોમ્પિટિશન છે. તો આ છે કે if you have that તમારી પાસે જજ્બો હોવો જોઈએ, જે will power હોવો જોઈએ કે yes, I am here to stay, I am not here to go. કારણ કે ઘણા ખેલાડીઓ આવ્યા, ઘણા ખેલાડીઓ ના રમી શકે, જતા રહ્યા. Test match format, it's not a easy format. એ તમારે પરસેવો જ પાડવો પડે. તમારે 5 દિવસ સુધી તમારે મજૂરી કરવાની છે, એ જ એનું નામ ટેસ્ટ મેચ છે. આપણે ઘણી વાર એમ થાય કે આ બધા આટલા બધા પૈસા કમાઈને, પણ જુઓ તમે પરિસ્થિતિ જુઓ તમે, કેવી રીતના બોલિંગ થાય, કેવી બેટિંગ થાય, કેવા વાતાવરણમાં રમવાનું હોય છે. સો મોસ્ટ ટફ T20, 20 ઓવરની ગેમ, 40 ઓવરમાં તો ઘર ભેગા. વન ડેની મેચ સાંજે તમે દફતર લઈને ઘેર. અહીંયા ટેસ્ટ મેચમાં 5 દિવસ તમારે પથારી લઈને જવું પડે, you to wait. ઘણા એવા ખેલાડીઓ છે કે એમને કહેવામાં આવતું કે આ બિસ્તરા પોટલા લઈને જ આવી જાય છે.
ત્રણ ત્રણ દિવસ સુધી બેટિંગ કરેલા દાખલા આપણી પાસે છે. તો એ કન્સિસ્ટન્સી, એ ધૈર્ય આ ખેલાડી પાસે જોવા મળે છે અને એટલા માટે હું એને લાંબી રેસનો ઘોડો કહું છું. Not very far, he'll be number one very soon.
બિલકુલ, અને જે રીતે હવે આપણે ટીમ વાઇઝ રેન્કિંગની વાત કરીએ તો ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની ચાલુ છે, ન્યૂઝીલેન્ડ ઇંગ્લેન્ડની સામે પણ રમાઈ રહી છે એ રીતે ટેસ્ટ મેચ, અને સાઉથ આફ્રિકા શ્રીલંકા વચ્ચે જે ટેસ્ટ મેચો રમાઈ રહી છે, તો કેટલો ફેર પડી શકે હવે રેન્કિંગ ઉપર?
બહુ બધો જ ફેર પડી શકે, કારણ કે જે ખેલાડીઓ ટોપ 10માં તમને દેખાય છે અત્યારે, જે બીજા ક્રમે, ત્રીજા ક્રમે, ચોથા ક્રમે, પાંચમા, આ બધા અત્યારે રમી રહ્યા છે. હવે કોઈક એક મેચની અંદર એક ખેલાડી નબળું પ્રદર્શન, બીજા ખેલાડીની બેવડી સદી, તો એ ખેલાડી આગળ નીકળી જશે. તો બહુ જ અગત્યનું છે અહીંયા જે છે ને, એક સી કોમ્પિટિશન તમારી ટીમમાં એન્ટ્રી લેવા પૂરતું નથી. અહીંયા પણ તમારી પાસે કોમ્પિટિશન છે વર્લ્ડના બધા જ એની પાસે કે ભાઈ જો રૂટ નંબર 1 પર છે, યશસ્વી નંબર 2 પર છે. જો રૂટને થતું હશે કે યાર, હું આમાં ફેલ જઈશ તો પેલો છોકરો નંબર 1 પર આવી જશે. આ એમ વિચારતો હશે કે હું બીજી સેન્ચુરી મારી દઉં એટલે નંબર 1 પર જતો રહું. તો બહુ જ જબરજસ્ત આની અસર પણ જબરજસ્ત થાય છે, એની જે બાકી ઇમ્પેક્ટ છે એ પણ જોરદાર રહે છે. એટલે હું માનું છું કે આ બધી ટેસ્ટ મેચો જ્યારે પતશે, મીન્સ કે જ્યારે આ 2 વર્ષની એક સાયકલ હોય છે, એ સાયકલ હવે ધીમે પતવા આવી છે, આ બધી ટેસ્ટ મેચો પત્યા પછી તે વખતે આપણને રિયલી ખબર પડશે કોણ ખરેખર ક્યાં છે.
બિલકુલ, આપણે વિરાટની પણ વાત કરી લઈએ. વિરાટ કોહલી એટલે એક આખું અલગ જ વ્યક્તિત્વ છે. હવે સદી ફટકારી છે એણે, એટલે નવમા સ્થાનનો ફાયદો લઈને 13મા ક્રમે પહોંચ્યો. ભારત માટે કેટલું ફાયદાકારક?
સી, આ તો કેવો ખેલાડી છે કે જે નંબર 1 ઉપર દિવસોના દિવસો રહેલો છે. There's nothing new for him. Number 1 પર જે ખેલાડી weeks after weeks after weeks after weeks રહેલો છે, એને સ્ટીવ સ્મિથ ઓસ્ટ્રેલિયાનો, આ બેની વચ્ચે કોમ્પિટિશન થાય, 1 એન્ડ 2 કોણ છે. એટલે એના માટે ઠીક છે, ખરાબ સમય ચાલતો હતો, ખરાબ એનો રન્સ નહોતા બનતા, he was under pressure, but after scoring 100 runs દુનિયા જાગી ગઈ કે યાર, આ માણસ ફરી પાછો રમતો થઈ ગયો. મોસ્ટ ડીસન્ટ બેટ્સમેન, જેની બેટિંગ જોવાની ઇવન વિરોધીઓને ગમે. એ વિચાર કે યાર, આની કવર ડ્રાઈવ જેવી આપણી કવર ડ્રાઈવ. તો કહેવાનું તાત્પર્ય છે, 81 સેન્ચુરી મારેલી છે. આ વખતે જે ફોર્મમાં આવ્યો અને જે મોટો ફાયદો થયો એને, એ ફાયદો તો બરાબર છે. આ days are not far off. ફટાક આવતી વખતે કદાચ સેકન્ડ ટેસ્ટની અંદર સેન્ચુરી મારશે તો ટોપ 10માં આવી જશે તો અને એક નંબર 1 પણ બની શકે છે આ પાંચ મેચોની શ્રેણી પતે ત્યાં સુધીમાં. એની પાસે કેપેસિટી છે, એટલે એવું ને. હા, વર્ષો ઘણા બધા છે, એટલે તમારા પ્રાઇમ ટાઈમમાં હો તમે નંબર 1 પર હો, તમે પ્રાઇમ ટાઈમ ના હોય તો તમે પાછળ પણ જવું પડે. તો again is coming back with a flying colours. ગઈકાલે ઓસ્ટ્રેલિયન પ્રાઇમ મિનિસ્ટરે પણ એની સાથે બધી વાતચીતો કરી એમ. એટલે એણે કહ્યું, ભાઈ, તમે લોકો શું કરો? એટલે કે અમે મિર્ચી મસાલો અમે ભભરાઈએ છીએ અને આ રીતના અમે આખી મેચને એક સ્પાઇસી મેચ બનાવીએ છીએ. તો he has got the decent sort of a character and personality અને પ્લેયર તો એ જોરદાર છે જ, એટલે it's very good. અને ભારત માટે એટલા માટે સારું છે કે જેમ આની આગળ કહ્યું ને કે ભાઈ, જસપ્રીત બુમરાહે કહ્યું હતું કે ભારતને વિરાટ કોહલીની જરૂર નથી, વિરાટ કોહલી જે છે, અરે ભારતને વિરાટ કોહલીની જરૂર છે. વિરાટ કોહલી કદાચ નહીં હોય તો ચાલશે, પણ we want Virat Kohli in the team, કારણ કે એ એક ખેલાડી એવો છે કે જે 4-5 ટૂર અહીંની કરી છે અને અહીંયા સૌથી વધારે રન બનાવે છે.
જી
તો વેરી ગુડ, આ ચાર મેચો જોવાની બહુ જ મજા આવશે.
બિલકુલ. અશોકભાઈ, આમ તો કાર્યક્રમ હવે અંત તરફ છે, પણ તેમ છતાં એક સવાલ, કેમ કે આવતીકાલથી પ્રેસિડેન્ટ 11 અને ઇન્ડિયન્સ વચ્ચેની ટૂર મેચ શરૂ થઈ રહી છે, એટલે આ જે ટૂર મેચ છે એ ભારત માટે કેટલી મહત્વની?
સી, બહુ સારી વાત કરી, સાચી વાત કરી તમે, કારણ કે આપણે પિંક બોલથી રમવાનું છે. સેકન્ડ ટેસ્ટ મેચ જે રમાવાની છે ડે નાઇટ છે અને પિંક બોલથી રમાશે, એટલે એ પિંક બોલની મૂવમેન્ટ ત્યાંની પર્ટિક્યુલર પીચો ઉપર કેવી થાય છે, કેટલી થાય છે, કેટલા એંગલથી થાય છે, આ બધી જ વસ્તુને એક જજ કરવા માટે એક 2 દિવસની મેચ, આ tour match. It is not even a practice match. Practice match હોય તો 3 દિવસની હોય, it is for 2 day. ઓસ્ટ્રેલિયાની ટીમના તો કોઈ પણ ખેલાડી એવા નથી કે જે અત્યારે રમી રહ્યા, બટ ભારત માટે અગત્યની, because Indian batters Rohit Sharma જોડાયા છે ટીમ સાથે, એટલે એના માટે પણ અગત્યની છે. યશસ્વી જયસ્વાલ કે જે બધા પિંક બોલથી જે પહેલીવાર રમી રહ્યા છે, ડે નાઇટ ફ્લડ લાઇટની અંદર રમવાનું કેવું હોય, કેટલી સીમ મુવમેન્ટ થાય છે, કેટલી મુવમેન્ટ ઓફ the air થાય છે, આ બધી જ વસ્તુ જોવાની એક તક છે. હું માનું છું કે આ બહુ સારું છે કે જેથી કરીને સેકન્ડ ટેસ્ટની અંદર જે ભારતે પહેલી મેચમાં જે દબાણ વધાર્યું છે ઓસ્ટ્રેલિયા ઉપર, એ આપણે યથાવત કરીશું. જો પ્રેક્ટિસ વગર રમ્યા હોત, એ લોકો તો ઓસ્ટ્રેલિયાવાળા રમી રમી ચૂક્યા છે, આપણને તકલીફ વધારે પડત. તો આ એક એડજસ્ટ થવા માટેની મેચ છે, આઈસાઇટ તમારી સેટલ કરવાની મેચ છે, લાઇટિંગ કેટલું છે, કેવી રીતના રહેશે, કેટલું આવશે, એ બધી વસ્તુ જોવાની મેચ છે. તો it's good. But હા, one thing is very clear, આ પ્રેક્ટિસ મેચ અથવા તો જે કહો ટૂર મેચ છે, તમારે તમારી જાતનું ધ્યાન રાખવાનું છે, not to get injured in any case. તો આ એક બહુ અગત્યની વસ્તુ છે અને એ જ સંદેશો છે આ મેચનો કે તમારે રમવાનું છે પણ સેફ રમવાનું છે. અહીં લાઇટ્સ અને વાતાવરણ સાથે એડજસ્ટ થવા માટેની આ મેચ છે, કોઈ સ્કોર કરવાની મેચો નથી આ. એટલે you need not be worried about it.
બિલકુલ. આભાર અશોકભાઈ, આપ જોડાયા અને જે પ્રકારે આખી આ રેન્કિંગની પ્રોસેસ વિશે વાત કરી છે, પેરામીટર્સ વિશે વાત કરી છે, આશા છે કે દર્શકોને પણ સારી માહિતી મળી રહી હશે. Thank you very much. તો કાર્યક્રમમાં આજે ખાસ વાત આઈસીસી રેન્કિંગ વિશે. હવે કેમ કે રાહ જોવાઈ રહી છે બીજી ટેસ્ટની, જેમાં ટીમ ઇન્ડિયા કેવું પરફોર્મ કરશે એના પર સૌની નજર રહેશે. પણ તેમ છતાં આપણી પાસે છે અનપ્લેએબલ બુમરાહ અને કોહલી પણ હવે ફોર્મમાં પાછા આવી ગયા છે, એટલે ચોક્કસ હવે જોવાનું રહ્યું કે ટીમ ઇન્ડિયાનું પરફોર્મન્સ બધા દર્શકોને આતુરતાથી રાહ તો જોઈ જ રહ્યા છે કે સારું જશે. અમારી પણ નજર તો રહેશે જ, આપને અપડેટ આપતા રહીશું. હાલ આ કાર્યક્રમમાં આટલું જ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.